વિદ્યાર્થી મિત્રો, તમારા સૌનું આપણી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તમામ તાલુકાનું મિત્રો અને તમામ જે પણ જિલ્લા હતા તેનું મિત્રો, જિલ્લામાં જે પણ તાલુકા આવે છે તે બધાનું મિત્રો કેટેગરી વાઇઝ ખાલી જગ્યાઓ જાહેર થઈ ગઈ છે. જેના ઉપર મિત્રો એક આપણે video બનાવેલો હતો, તેમાં તો માહિતી આપેલી છે. પરંતુ મિત્રો બીજો આમાં તમને એક અપડેટ આપવાની છે કે આ જે પણ ડીવીની લિસ્ટ જાહેર થાય છે મિત્રો, તેમાં તમામ ઉમેદવારો મિત્રો પંદર જેટલા ડોક્યુમેન્ટ છે, પંદર પ્લસ મિત્રો ડોક્યુમેન્ટ કે તે ખાસ કઢાવી રાખવા. તેમાંથી મિત્રો એક પણ ડોક્યુમેન્ટ નહીં હોય તો મિત્રો તમારો સિલેક્શન છે તે રદ કરી દેશે. એટલે મિત્રો આ video પણ ખાસ જોઈ લેજો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. મિત્રો દસ મિનિટનો video છે, દસ મિનિટમાં મિત્રો તમારું ભવિષ્ય સફળ પણ થઈ શકે છે અને મિત્રો બગડી પણ શકે છે. જો તમારે સફળ કરવું હોય તો તે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જોવાનું ભૂલતા નહીં. આજે વાત કરીશું, આજે વહેલી સવારમાં મિત્રો ન્યૂઝ આવી ગઈ છે કે ટોટલ તાલુકા વાઇઝ કેટલી જગ્યા ખાલી છે, જેની આખી પીડીએફ આવેલી છે. પરંતુ મિત્રો પીડીએફમાંથી આપણે એક એવું કરેલું છે કે જે પણ ઉમેદવારો ડિસ્ક્રિપ્શનની લિંક આપેલી છે, પીડીએફ ડાઉનલોડ કરો અને ત્યાંથી પીડીએફ ડાઉનલોડ કરશે તો મિત્રો તેને પીડીએફ મળશે. બાકી મિત્રો આપણે ફોટો બતાવીએ આમાં, તે ફોટો જોવાનો છે તમારે. એટલે પીડીએફની લિંક ડાઉનલોડ કરવા માટે, પીડીએફ ડાઉનલોડ કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક છે, ત્યાં ક્લિક કરી લેવલ વનમાં જોઈન થઈને તે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો તમારો એમ થતું કે આ માહિતી ખોટી છે, તો એ માટે મિત્રો આપણે ફોટો પણ બતાવી આપીએ, જેથી કરી તમને ખબર પડે કે નહીં બધા તાલુકાની લિસ્ટ આવી જ ગઈ છે. તો મિત્રો વાત કરવામાં આવે તો અહીંયા ચાર ટોટલ, સોરી મિત્રો ચાર નહીં પરંતુ અહીંયા પાંચ જિલ્લા આપેલા છે: દાહોદ, પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર. હવે મિત્રો આ જિલ્લાના જે પણ તાલુકા છે, જે પણ આ જિલ્લાના છે તેને ખબર હશે કે તેના કયા તાલુકા છે. તો મિત્રો અહીંયા નીચે તાલુકા પણ આપેલા છે. તો મિત્રો અહીંયા જેટલા પણ ફક્ત પાંચ જિલ્લા લીધેલા છે આપણે, પરંતુ મિત્રો જેટલા પણ તેત્રીસે તેત્રીસ જિલ્લાના તેત્રીસે તેત્રીસ જિલ્લાના જેટલા પણ તાલુકા થાય છે તે તમામે તમામ તાલુકાના મિત્રો લિસ્ટ આવી ગયા છે આ પ્રમાણે કે કેટલી જગ્યાઓ ક્યાં ખાલી છે, શિક્ષકોની કેટલી ઘટ છે. તો મિત્રો અહીંયા તાલુકો આપેલો છે, અહીંયા શિક્ષકની કેટલી ઘટ છે, અહીંયા તાલુકો, અહીંયા શિક્ષકની કેટલી ઘટ, અહીંયા તાલુકો, અહીંયા શિક્ષકની કેટલી ઘટ. તો મિત્રો આ જે લિસ્ટો જાહેર થયેલી હતી મિત્રો સોળ તારીખના દિવસે, પરંતુ મિત્રો હવે ટોટલ આ જગ્યાઓ જેટલી પણ ખાલી છે તે બધી વધશે અને મિત્રો જગ્યાનો પણ વધારો થશે અને આ ભરતીની અંદર પણ મિત્રો જગ્યા વધી શકે અહીં, કારણ કે અહીંયા એટલી એટલી જગ્યા ખાલી છે. ફક્ત મિત્રો અહીંયા તમે થરાદ છે મિત્રો, થરાદ તે તાલુકાની વાત કરીએ તેમાં ટોટલ પાંચસો ને નવ જગ્યા ખાલી છે શિક્ષકોની. ત્યારબાદ મિત્રો વાત કરવામાં તો અહીંયા ફક્ત ધાનપુરની અંદર ત્રણસો તેત્રીસ, દાહોદમાં ત્રણસો છેતાલીસ, એ પ્રમાણે મિત્રો ઘણી બધી જગ્યાઓ ખાલી છે. અહીંયા મિત્રો તમે જોઈ શકતા હશો ગરબાડાની અંદર છે ત્રણસો બાસઠ. મિત્રો આ જ્યાંના જે પણ ઉમેદવારો છે તેને મિત્રો આનો લાભ પણ થશે. તો મિત્રો આખી લિસ્ટ માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાંથી મિત્રો તમે લિંક પર ક્લિક કરી ડાઉનલોડ કરવાનો ઓપ્શન આવશે. પરંતુ મિત્રો તમે સૌપ્રથમ લેવલ વનની અંદર જોઈન થશો, ત્યારબાદ મિત્રો તમે નોટિફિકેશન દ્વારા ડાઉનલોડ કરી શકશો. અમુકને મિત્રો જો એરર આવે તો ફરી લેવલ ટુની અંદર જોઈન થશો, પરંતુ મિત્રો લેવલ વનમાં સો ટકા તમે જોઈન થઈ જ જશો. તો જોઈન થઈને મિત્રો તમે તે કરી શકશો. તો મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.